વિધાનસભા અને સચિવાલય બે ભાગ અલગ હોય ત્યાં તમને ખબર નહીં પડે અલગ અલગ હોય વિધાનસભા જોવા જશું સરકાર કહીએ કે જે આપણા બધી નિર્ણયો લે ખેતીના શિક્ષણના વેપારના ધંધાના જંગલના પાણીના રોડ રસ્તાના મહિલાઓના પુરુષોના બાળકોના જે કાંઈ નિર્ણયો લેવાય છે એ વિધાનસભામાંથી લેવાય સરકાર છે એ નિર્ણય જે લેવાય જાય કાંઈ પણ નિર્ણય લીધો સારો લીધો ખરાબ નિર્ણય પણ એનો અમલ સચિવાલય કરે એટલે એક બાજુ વિધાનસભા હોય જેનું કામ છે નિર્ણય લેવા કોઈ પણ પ્રકારના નિર્ણય લઈ શકે એની પર કોઈ બહુ મોટો પ્રતિબંધ નહીં જે નિર્ણય વિધાનસભા દ્વારા લેવામાં આવે એનો અમલ સચિવાલય દ્વારા કરવામાં આવે સચિવાલયના વિશાળ મોટા મોટા બિલ્ડિંગો છે આપણે જે વિધાનસભા જોવા જઈએ છીએ એ વિધાનસભામાં ખૂબ મોટી જગ્યા છે તમે એક દિવસમાં તો હાલી ની નકો ગાડી લઈને એક દિવસમાં માં નો એટલું વિશાળ જગ્યા છે બીજું કે આ ગાંધીનગર અહીં બધા આખા ગુજરાતમાં બહુ મોટા મોટા માણસો હોય નેતા અધિકારી રૂપિયાવાળા વાળા બધા મોટા મોટા માણસો અહીંયા રહે છે તમે જોશો તો અહીંયા રોડ બહુ સારા છે ચારે બાજુ નો બધા ઝાડવા ઝાડવા જોશે ક્યાંય તમને મોડી વસ્તુ જોવાની મળે સાફ સફાઈ ખૂબ મોટા પાયે હારીએ છે ટ્રાફિક ક્યાંય નહીં હોય ઘોંઘાટ નહીં હોય ચારો તરફ એટલું બધું સારું હોય છે પેકેટ થોડું થોડુંક પ્રમાણ કારણે બાકી છે બાકી લાગતમાં કશું જ ખરાબ નહીં હોય આપણે સુરતય જોયું છે આપણે અમદાવાદય જોયું છે આપણે ત્યાં રહીએ છીએ તો કેટલી ટ્રાફિક ને ટે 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 કર્યા કરતા હોય ટપકા હોય ટોળે ટોળા હોય એવું અહીં લગભગ નહીં હોય એનો એક અર્થ એવો છે કે જ્યાં સરકાર બે છે જ્યાં નેતા બે છે ત્યાં એને બધું સારું આવે છે

અને એની અંદર ત્રણસો તો નોકરો હોય એક માણા વાળા લુગડા ધોવા વાળા મોબાઈલ પકડવા વાળા ધોતી વાળા બધા નોકર બધાના પગાર એની પગાર એ હજાર રૂપિયા હોય ખાલી થેલો પકડવાનો પગાર પચાસ આ બધા બહુ વૈભવી જીવન જીવે આપણને ખબર જ નથી કે આપણા મનથી જે કઈ જાય છે આ એ મે <laughs> તમે જોશો તો તમને ગમ છે હવે અહીંથી અત્યારે આપણે ધીમે ધીમે બધા બસમાં બેસીએ એટલે પહેલાં વિધાનસભામાં જાશું લગભગ બધાનો આધાર પર માગે કે ન હોય અને આપણે આપણે એ રસ્તા ઉપર ક્યાંય ઉતાવળ કોઈ જાતનું કરતા નથી બધું જોવા મળશે બધી સાંજવા મળશે કહેશે વાતચીત થાય પછી આને ઉદાહરણ મારવાના છે વિધાનસભાના પગલાં સાંભળવા માટે બાકી છે વિધાનસભાનું નામ છે વિદર્ભાઈ પટેલ ભવન ગુજરાતની વિધાનસભાની અંદર ખૂબ મોટા આપશે આમ વિધાનભાઈ પટેલ સરદાર પટેલના હતા મોટા છે પછી બીજા જમાનામાં બહુ મોટા રાજકારણ છે અંગ્રેજોની સુભાષચંદ્ર બોઝલભાઈના નામથી ગુજરાતની વિધાનસભા વિધાનસભા અને સચિવાલ કલંકાર સચિવાનું નામ છે એનું છૂટું નામ હતું સરદાર વલ્લભભાઈ નામ નરેન્દ્રભાઈ વલ્લભભાઈ સરદાર વલ્લભભાઈ સામે વિધાનસભા જોઈને લગભગ આપણે ભગવાન જોવું હોય તો પાછા અહીંયા બારે પછી તો આપણે સીધા પાછા અહીંયા આવશું થોડોક આપણે આરામ કરી પછી મારી દ્રષ્ટિ બે વાત બધા અહીંયા બહુ જ પૌરાણિક ફળેશ્વરના નદી નદી કાંઠે સાબરમતી નદીનું નામ આવે बहुत ही गौरवपूर्ण अवसर पर और आज आ दीवाव बाबा का पास वाले जो जैसे आप क्या मंदिर का शुरू प्रतिदिन या आदिवासी अथवा कोई खेल होता है कि और समय समय पर चलता है श्री मिले कलाकु दर्शन करे